પોષણ આપણા વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. એના પર બધાએ ધ્યાન આપવાનું છે. પોષણ બા, અમારા બાળકોને અને એમનાથી આવનારી આગલી પેઢીને જો કુપોષણથી બચાવવા હોય તો એનો શું ઉપાય છે?
એક, બે, ત્રણ, ચાર. ચાર ઉપાય છે બિલકુલ ખાસ. કાળજી કરીશું મળીને બધા, તો આવશે નહીં કુપોષણ પાસ.
પહેલું, લગ્ન ન કરવા નાની ઉંમરમાં, ગર્ભ ન ધરવો કાચી ઉંમરમાં.
યોગ્ય ઉંમરમાં યોગ્ય કદમ,
બાળક અને માં સ્વસ્થ રહે હરદમ. બીજું,
બે બાળકોની વચ્ચે બે વર્ષ જેટલું અંતર રાખે.
ખુશીઓને ગળે લગાડે. બીજા બાળક માટે જ્યારે માં બને તંદુરસ્ત, બીજું બાળક પણ ત્યારે બને તંદુરસ્ત. ત્રીજું, ગર્ભથી લઈને બાળકના બે વર્ષ
હજાર દિવસમાં રાખવાનો ખાસ ખયાલ.
માનું પોષણ અને બાળકનું સ્તનપાન બાળકના વિકાસમાં છે જરૂરી વાત.
ચોથું છે પોષણ.
દરેક રંગના શાકભાજી, ફળ ખાવા છે જરૂરી. કઠોળ, અનાજ, ધાન અને દાળથી આવશે શક્તિ પૂરી. સુપોષિત થશે દરેકનો આહાર, કુપોષણ રહેશે ગામથી બહાર.
આવો સાથે મળીને કુપોષણને હરાવીએ.
વધુ માહિતી માટે નજીકના આંગણવાડી કેન્દ્ર પર આંગણવાડી બહેનનો સંપર્ક કરો અથવા ટોલ ફ્રી નંબર એક પાંચ પાંચ બે શૂન્ય નવ પર ડાયલ કરો.